લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ફરી એકવાર કકળાટ જોવા મળી રહ્યો છે. Rajkot લોકસભા બેઠકનો ઉમેદવાર જાહેર થાય તે પહેલા જ Rajkot કોંગ્રેસના જૂથવાદ સામે આવ્યા છે. કોંગ્રેસ કાર્યાલય ખાતે કોર કમિટીની બેઠક યોજવામાં આવી હતી. ભાનુબેન સોરાણીના પતિ અને ઇન્દ્રનીલ રાજ્યગુરુ વચ્ચે બોલાચાલી પણ થઈ હતી. આંતરિક વિવાદ પણ સામે આવ્યો હતો. ત્યારે પૂર્વ કોર્પોરેટર પ્રવીણ સોરાણીએ નિવેદન આપીને જણાવ્યું હતું કે કોંગ્રેસની કોર કમિટીની બેઠક માટે અમને આમંત્રણ આપવામાં આવ્યું હતું. જ્યારે બેઠકમાં કેટલાક પ્રદેશ કક્ષાના કોંગ્રેસના નેતાઓ હાજરી ન આપતા મેં આ મામલે શહેર પ્રમુખને રજૂઆત પણ કરી હતી. ત્યારે પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુએ પણ કહ્યું હતું કે અન્ય નેતાઓને બોલાવાના નથી. જ્યારે અમને બેઠકમાંથી બહાર જવાનું કહ્યું ત્યારે આ સમગ્ર મામલે હવે પ્રદેશ કક્ષાએ પણ રજૂઆત કરવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું.
સમગ્ર મામલો એવો હતો કે આજે સવારમાં કાલે સાંજના ફોન આવ્યો કે કોંગ્રેસ કાર્યાલયે મિટિંગ છે. જે આ મિટિંગમાં અમે સવારે જતા ત્યાં Rajkotના ટોપમોસ્ટ કોઈ આગેવાનો જોવા ન મળતા. પ્રદેશના નેતાઓ, અમુક કોર્પોરેટરશ્રીઓ છે કોંગ્રેસી, મૂળ કોંગ્રેસી છે, એ કોઈ જોવા ન મળતા. અમે મેં શહેર પ્રમુખશ્રીને પ્રશ્ન કર્યો કે ભાઈ કેમ આ મુખ્ય આગેવાનોને કોઈને બોલાવ્યા નથી? એટલે ઇન્દ્રનીલભાઈ વચ્ચે ઊભા થઈને જવાબ દીધો કે ભાઈ મારે અહીંયા કોને, મારી મિટિંગ છે, મારે કોને બોલાવવા ન બોલાવવા એ મારે જોવાનું હોય. તો મેં કીધું તમારે તમારા નામથી ફોન કરવો જોઈએ કે ભાઈ ઇન્દ્રનીલભાઈની મિટિંગ છે એવું ફોન કરવો જોઈએ, તો અમે પણ ના આવે. તો એને કીધું ન ન આવવાનું તો તમે નીકળો, અહીં તમારું કોઈનું કામ નથી, આ કોંગ્રેસ અમારે મારે હલાવવાની છે, આમ જ ચલાવવાની છે. તમે નીકળી ગયા બહિષ્કાર કરી. હવે અમે આ પ્રદેશને જાણ કરશું કે આ લોકો એકાદ એકાદ દોકાલ લોકો કોંગ્રેસ માટે કબજો કરવા બેઠા છે, કબજો કરવા માંગે. મારી સાથે અમુક વોર્ડ પ્રમુખ હતા, અમુક પૂર્વ કોર્પોરેટર હતા, એકોતેર વિધાનસભા લડેલા ઉમેદવારો હતા. અમે Rajkotના ટોપ મોસ્ટ પંદર આગેવાનો નીકળી ગયા છે, જે જુદી જુદા હોદ્દેદારો છે કોંગ્રેસના.
Rajkot સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં ગરમીનો પારો ઉંચકાયો છે. ત્યારે હજુ તો ઉનાળાની શરૂઆત થઈ છે ત્યાં જ ગરમી.